અર્જુનભાઈ, ગયા વર્ષે શનિવારે પણ હતા ધરમદાસ તમારા ગુરુજી પણ ગયા વખતે, પણ આ વખતે નથી ઉપસ્થિત રહ્યા વઢવાડાથી ગોંડલિયા સાહેબ, ધરમદાસ સાહેબ. આભાર.
બજરંગ ઓલું છે ને 190745
હવે એવા જ બીજા નારણભાઈ જસનભાઈ રાઠોડ 78 વર્ષ, એમનું સન્માન કરવા માટે હું રાણા સાહેબને વિનંતી કરું છું. આપ એમનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી સન્માન કરો.
190745.
માન્ય શ્રી રાણા સાહેબ.
ઓલો થઈ જાય, લોક થઈ જાય.
નારાયણભાઈ જસનભાઈ રાઠોડ 78 વર્ષ આપણા સમગ્ર મિત્રો વતી આપની લાગણી સ્વીકારે છે. આપણે એમનો તાળીઓથી સ્વાગત કરીએ અને આપણે ઈશ્વરને, માતાજીને પ્રાર્થના કરીએ કે ક્યારેક આપણે પણ અહીં સુધી પહોંચી અને આ સન્માનનો સ્વીકાર કરી શકીએ, એવી તંદુરસ્તી આપણને મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના. બહેનોમાં જે બે બહેનો છે એમના સન્માન માટે હું જિલ્લા તિજોરી અધિકારી ભુવાની મેડમને વિનંતી કરું છું કે દેવીબેન રામભાઈ વડોદરા, આમાં રામભાઈ પરમાર એ પણ પેન્શનર છે અને દેવીબેન પણ પેન્શનર છે, તો દેવીબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનો 75 વર્ષની ઉંમરે એમનો સન્માન કરવા માટે શાલ ઓઢાડી અને ભુવાની મેડમ જિલ્લા તિજોરી અધિકારી એમનું સન્માન કરશે અને પુષ્પગુચ્છ પણ અર્પણ કરશે. આપણે તાળીઓથી અભિવાદન કરીશું એમના સન્માનનું.
આ બાજુમાં જોજો મેડમ, આ બાજુ.
ગયા વર્ષે આપણે 80 અને 100 વર્ષ સુધીનાનું સન્માન લઈ લીધું છે. આ જે મિત્રો બાકી હતા એમાંથી ભાનુબેન મોહનભાઈ ટાંક, એમનું પણ સન્માન. ભાનુબેન આવો. ભાનુબેન 75 વર્ષની વયે એમનું સન્માન સ્વીકારવા માટે પધારે છે. પગથિયા ઉપર જરાક સાથ દેજો બેન.
મહેશભાઈ, આ બાજુ આવતા રહ્યો.
ગોવાણી મેડમ.
મહેશભાઈ, એ મહેશભાઈ, બે એક બાજુ રહી જાય.
ભાનુબેન મોહનભાઈ ટાંકનું શાલ ઓઢાડી અને સન્માન કરે છે ગોવાણી મેડમ, પોરબંદર જિલ્લા તિજોરી અધિકારી. આપણે તાળીઓથી આ માતૃશ્રી આપણા માતા સમાન વડીલ જે છે એમનું અભિવાદન કરીએ છીએ.
ઓલી બાજુ જોજો.
આભાર ગોવાણી મેડમ, આભાર ભાનુબેન. હવે આજના કાર્યક્રમમાં આપણે આગળ વધતા આપણી વચ્ચે આપણા જિલ્લા પેન્શનર મંડળના બધા આગેવાનો છે, એમની આપણે ફરીથી એમનો અહીંથી નોંધ લઈએ છીએ, પણ આપણે સમય મર્યાદાને કારણે આપણે લઈ શક્યા નથી. ભવિષ્યમાં પાછા પધારો ત્યારે ચોક્કસ, પાડોશી છીએ એટલે મળવાનું થતું રહેશે. તો હવે હું વિનંતી કરું છું રાજ્ય પેન્શનર મંડળ આપણું છે એમના પ્રમુખ શ્રી જેઠવા સાહેબને નિર્મળસિંહ રાણા સાહેબને. નિર્મળસિંહ રાણા સાહેબ, આપને આ જે પ્રવૃત્તિઓ છે અત્યારની એ કંઈ વિશે આપને અનુકૂળ આવે એ રીતના ઉદ્બોધન આપો એ વિનંતી.
પોરબંદર જિલ્લા નિવૃત્ત કર્મચારી મંડળની સામાન્ય સભામાં ઉપસ્થિત ડાયસ પર બિરાજેલા આપણા જિલ્લાના ધારાસભ્ય અને જિલ્લા માટે જેનું ખૂબ જ યોગદાન છે એવા મોઢવાડિયા સાહેબ, તેમજ મારા સાથી મિત્ર મારી બાજુમાં બેઠેલા છે, જે આપણે ગુજરાત રાજ્યના જે કંઈ પ્રશ્નો છે એનું માર્ગદર્શન આપવાવાળા વિસાણી સાહેબ, તેમજ મારી આ સાઈડમાં બેઠેલા ભાવનગર જિલ્લાના ટ્રસ્ટી એવા શ્રી ભૂપતસિંહ વાળા, તેની બાજુમાં બેઠેલા જુનાગઢ જિલ્લાના ટ્રસ્ટી એવા મનુભાઈ ધાંધલ સાહેબ, એમની બાજુમાં બેઠેલા રાજકોટ જિલ્લાના ટ્રસ્ટી એવા આરએચસી જાડેજા અને આ ટ્રેઝરી ઓફિસર સાહેબ, તેમજ જુદા જુદા તાલુકામાંથી અને પધારેલા આમંત્રિત મહેમાનો, જેના થકી આ કાર્યક્રમ યોજાયો છે એવા મારા પેન્શનર મિત્રો, વડીલો, માતાઓ અને બહેનો, આજે ખરેખર ખૂબ મને આનંદ થયો. ઘણી બધી મિટિંગો મેં કરી છે, હું ગુજરાતમાં દરેક જિલ્લામાં જઉં છું, પણ આજે જ્યારે તમારા ધારાસભ્ય અહીંયા ઉપસ્થિત છે એનો મને આનંદ છે કે જેને નિવૃત્તો માટે થોડીક લાગણી છે, એ લાગણીમાં થોડોક ઉમેરો કરવા માટે મારે મોઢવાડિયા સાહેબને એક સૂચન કરવાનું છે. આ નિવૃત્તો માટે ઘણી બહેનો લગ્ન નથી કરતી અને માતા પિતાની સેવા માટે એ પોતે લગ્ન નથી કરતી અને ઠેઠ સુધી મા બાપની સેવા કરવા માટે રહે છે. એટલે એવી અપરિણિત બહેનો, વિધવા કે ત્યક્તા, માતા પિતાની સેવા કરવાવાળી બહેનો આખા ગુજરાતની અંદર 500 બહેનો છે. આ 500 બહેનોને એના માતા પિતા જ્યારે ગુજરી જાય છે પછી એને જીવન ગુજારવું ઘણું મોંઘું પડે છે અને કેમ જીવવું ને એ અઘરું થઈ પડે છે. એટલા માટે કેન્દ્ર સરકાર આવી બહેનોને પેન્શન આપે છે. એટલે ગુજરાત સરકારે સ્વીકારેલી વસ્તુ છે કે કેન્દ્ર જે આપે એ અમે આપશું. એના અનુસંધાને મહામંડળે ગુજરાત સરકારશ્રીને રજૂઆત કરેલી. અમારી રજૂઆતને ખૂબ સારી રીતે સાંભળી, અમારી પાસે એની માહિતી માંગી. 463 બહેનો છે આવી, મોઢવાડિયા સાહેબ, આ 463 બહેનોને ઋષિકેશભાઈ પાસે અમે રજૂઆત કરી, એમને અમારી વાતને સ્વીકારેલી છે અને ટૂંક સમયમાં આનો નિકાલ થવામાં છે, જેમાં આપ સહયોગી બનો એવી આ દરેક પેન્શનરો વતી મારી આપની પાસે એક આ વિનંતી છે. સરકાર ઘણું બધું આપે છે. હમણાં એક અફવા ફેલાવી.